તો નમસ્કાર મિત્રો, sbhindustani ટીમની તમારે ઈમાનદારી જોવી હોય ને તો એક ડિસ્ક્રિપ્શનમાં વિડીયો આપેલો છે, તેની અંદર ક્લિક કરીને તમે તે ટીમની ઈમાનદારી જોઈ શકો છો. અને આજે આપણે વાત કરવાના છે એક ફુમતાળજીનો જોરદાર મિત્રો વિડીયો હું તમારી સામે લઈને આવ્યો છું. અને એ વિડીયો જોઈને તમે પણ કહેશો કે ભાઈ, આ ફૂમતા કાકા ના હોઈ શકે. મિત્રો, ફુમતાળજીનો એટલો નાનપણનો બેસ્ટ વિડીયો છે ને, એ પણ ગીત ગાવતા ગાવતા. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને કરી લો લાઇક અને જલ્દીથી જુઓ આ વિડીયો.
એ વાલી ગોળી ભરડા ભેળા એક જહરમો અરે અરે દાદા.
रुक जा, रुक जा, रुक जा।
એક બીજાની વાત જોઈને અરે ઓ.
તો મિત્રો, તમે જોયું ને કેટલો સરસ મજાનો વિડીયો હતો. મિત્રો, શું તમને આ ફુમતાળજીનો વિડીયો લાગ્યો હતો? તો જરૂરથી કોમેન્ટની અંદર જણાવજો. અને મિત્રો, ફુમતાળજીને તમે કોમેડી બનાવતા તો ઘણા જોયા હશે, પરંતુ આવું ગીત ગાતા ક્યારેય જોયા નહીં હોય. અને હાલમાં ફૂમતો કાકો ચાલુ વિડીયાની અંદર પણ ગીત ગાવે છે અને મિત્રો, તેના પણ આપણે શોર્ટ વિડીયો પણ બનાવીએ છીએ. તો મિત્રો, ખાસ કરીને ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ, કારણ કે ફૂમતાળજીના નવા નવા વિડીયો આપણી ચેનલની અંદર રોજ અપલોડ થતા રહે છે. અને મિત્રો, ફૂમતાળજીને ભગવાને બે પ્રકારના રાગ પણ આપ્યા છે, જે એક પ્રકારના રાગ દ્વારા તેઓ આપણને હસાવે છે અને કોમેડી કરે છે. અને મિત્રો, બીજા પ્રકારનો રાગ એમનો સિંગરનો પણ છે અને તેઓ એક સારા એવા સિંગર છે અને તેમના ઘણા બધા ગીતો પણ આવતા હોય છે. ઉદાહરણ તરીકે ભાઈએ ના હોય ભાગલા. તો મિત્રો, ફુમતાળજી માટે એક લાઇક તો બને, ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ. મળશું એક નવા ફૂમતા કાકાના વિડીયો સાથે. Thanks.